આ સમાચારના પ્રાયોજક છે સાબરમતી મોબાઈલ શોપ. આપના મોબાઈલના તમામ પ્રકારના રિપેરિંગ અને કોમ્બો ફિટિંગ માટે મળો. Station road, Kheralu. Dharoi dam ઉપરવાસમાં વરસાદ ન થતાં ડેમ ખાલી રહે તેવી સ્થિતિ સર્જાઈ છે. ચોમાસામાં રાજસ્થાનના ઉપરવાસમાં વરસાદ ન પડતા સર્જાઈ સ્થિતિ. Dharoi_demમાં હાલ માત્ર બસો એકત્રીસ ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે. Dharoi_demની ઓવરફ્લો સપાટી છસો બાવીસ ફૂટની છે, સામે હાલ માત્ર છસો એક પોઈન્ટ ત્રેસઠ ફૂટ છે. Dharoi_demમાં હાલ સ્ટોરેજ સડત્રીસ પોઈન્ટ ચોરાણું ટકા જ છે. Dharoi_demમાંથી હાલ બંને કેનાલ કે નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું નથી. Dharoi_demમાં જો ઉપરવાસમાં વરસાદ ન થાય તો પાણીનો સ્ટોરેજ ખૂટે તેવી સંભાવના. Dharoi_dem ન ભરાય તો છ મહાનગરપાલિકા અને છસોથી વધુ ગામડાઓને પીવાના પાણીની તંગી સર્જાઈ શકે તેવી સ્થિતિ. જો ઉપરવાસમાં વરસાદ થાય તો જ Dharoi_demમાં પાણીની આવક શક્ય છે. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ. આ સમાચારના પ્રાયોજક હતા નુરાની ચશ્માઘર, ખેરાલુ. આપને અવનવી ડિઝાઇનમાં અને અવનવા કાચમાં ચશ્મા ખરીદવા માટેનું એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ એટલે નુરાની ચશ્માઘર, ખેરાલુ.